વડિયાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. વાલો વાલો લાગે મને કુંવર કનૈયો, કુંવર કનૈયો, પેલો જસોદાનો છૈયો. વાલો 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 લાગે મને કુંવર કનૈયો. કાળા કાળા ઝુમખાને ગાલ છે ગુલાબી, મોરના પીછાનો માથે મુંગટ ધર્યો છે. વાલો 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 લાગે મને કુંવર કનૈયો. પ્રેમના બાણ મારે એની જાદુ ભરી આંખડી, માખણની ચોરી કરે દાઉજીનો ભૈયો. વાલો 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 લાગે મને કુંવર કનૈયો. કદમની ડાળે બેસી વાંસળી વગાડતો, કાળજું કોરે છે મારું બંસીનો બજૈયો. વાલો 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 લાગે મને કુંવર કનૈયો. યમુનાજીને યારે યારે ગાવડે ચરાવતો, ગોકુળિયાની સાથે ઘૂમે ગાયોનો ચરૈયો, ગોકુળિયાની સાથે ઘૂમે ગાયોનો ચરૈયો. વાલો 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 લાગે મને કુંવર કનૈયો. વ્રજની ભૂમિને વાલે વૈકુંઠ બનાવતો, વ્રજની ભૂમિને વાલે વૈકુંઠ બનાવતો. ભક્તો કહે છે રાધાજીને રુદિયે વસેયો, ભક્તો કહે છે રાધાજીના રુદિયે વસેયો. વાલો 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 લાગે મને કુંવર કનૈયો, કુંવર કનૈયો, પેલો જસોદાનો છૈયો. વાલો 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 લાગે મને કુંવર કનૈયો, વાલો વાલો લાગે મને કુંવર કનૈયો. કૃષ્ણ કનૈયા લાલ કી જય.